નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ ગ્લાસગો થી સીધા ચિંતન શિબિર પહોંચ્યા સામૂહિક ચિંતન વિકાસ તરફ એ વિચારધારા સાથે ગુજરાત સરકાર દ્વારા આયોજિત બારમા ચિંતન શિબિરના પહેલા દિવસ ભારતને બે હજાર ત્રીસ ના કોમનવેલ્થ ગેમ્સની યજમાની મળવાના સમાચારે ઉત્સાહનું વાતાવરણ સર્જ્યું છે આ ક્ષણને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઐતિહાસિક ગણાવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કોમનવેલ્થ ગેમ્સની યજમાની મેળવવા પાછળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દૂરદેશિતા અને ગૃહમંત્રી અમિત શાહના સંનિષ્ટ પ્રયાસોને મુખ્ય શ્રેય આપ્યું તેવો આ સફળતાનો શ્રેય કેન્દ્ર સરકારના માર્ગદર્શનને આપતા જણાયા મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રીના માર્ગદર્શનમાં કોમનવેલ્થ ગેમ્સથી વિશ્વને ભારતના આંગણે આવકારવા અને દેશને સ્પોર્ટ્સ હબ બનાવવા આપણે સજ્જ છીએ આ નિર્ણયથી ના ફક્ત ભારતના રાષ્ટ્રીય ગૌરવમાં વધારો થશે પણ દેશના રમતગમતના માળખાકીય વિકાસને નવી દિશા મળશે એમ તેમણે માન્યું ચિંતન શિબિરમાં ઐતિહાસિક સફળતાની ખુશીનો સ્પર્શ થયો જેમાં રાજ્યના વિકાસના માર્ગને રેખાંકિત કરવા માટેના સામૂહિક ચિંતન પર ભાર મૂકવામાં આવ્યો આ શિબિરમાં રાજ્યના ઉચ્ચ અધિકારીઓ નીતિ નિર્માતાઓ અને વિશેષજ્ઞો ભાગ લઈ રહ્યા છે મને સ્પીચ લઈને આમ મારું કંઈ પણ વાત સ્પીચ આપવાની હોય એટલે મારું તૈયાર હોય લખાણેલું એટલે હું બી એટલો બધો મૂળમાં આવી ગયો સ્પીચ આપવા જ મેં નથી જોઈતી જવા પણ ને વડાપ્રધાનશ્રીને નું વિઝન ફરી એક વખત આપણને બધાને જોવા મળ્યું કે કોમનવેલ્થ ગેમ અને એના માટેની પૂર્વ તૈયારીઓ અને પૂર્વ તૈયારી પછી આખું અહીંયાથી હમણાં હર્ષભાઈએ તમને બધી આખી પ્રક્રિયા કીધી કેવી રીતની હું તો ખાલી એટલું જ કહેવા માટે ઊભો થયો છું કે બે દિવસમાં ઓગણીસ દૂને આડત્રીસ કલાક ની જર્ની અને અત્યારે જે ફ્રેશનેસ દેખાય છે એ કામ સંતોષ દેખાય છે પણ હવે થોડુંક આરામ થઈ જશે અહિયાં ગાડી જગ્યા સારી છે મારું મંત્રી મંડળ ક્યારનું રાહ જોઈ રહ્યું